તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો મારા ભાઈઓ, અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો એની આજુબાજુ પોલીસ સાહેબોને બહેનો હશે. તો આખરે આ ભાઈનું કેમ સરઘસ કાઢ્યું છે એ તમને કહું છું, કેમ કે તમારી સામે લગભગ એકવાર આ વિડીયો આવી ગયો હશે ને જો ન આવ્યો હોય તો એકવાર જોઈ લેજો ભાઈ, કેમ કે હંમેશા માટે કાયદો કાયદાનું કામ કરતો જ હોય છે. જો કાયદાને તમે તમારા હાથમાં લેશો તો પછી તમારી પણ આવી દશા થશે. નમસ્કાર મિત્રો, હું છું તમારી સાથે અલ્કેશ મોદી અને અલ્કેશ ક્લિપ્સ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો તમને ખબર છે કે મિત્રો, એક આ વિડીયો છે સોશિયલ મીડિયામાં ખૂબ જ ઝડપથી વાયરલ થઈ ગયો હતો, જેમાં જે ભાઈ છે એની કાર ચાલક સાથે બબાલ થાય છે, ત્યારે આ ભાઈ છે પોતાની ડીકીમાંથી છરી નીકાળી અને કારવાળાને ધમકાવે છે કે હું પોતે ડોન છું. ત્યારબાદ સોશિયલ મીડિયામાં આ વિડીયો ખૂબ એટલે ખૂબ જ ઝડપથી વાયરલ થઈ ગયો છે. આખા ગુજરાતભરમાં આ વિડીયો છે ભાઈ ટ્રેન્ડિંગમાં ચાલી ગયો. ત્યારે પોલીસ સાહેબે પણ આ ભાઈને રાતોરાત ધરપકડ કરી અને જે જગ્યાએ આ ભાઈએ સરી નીકાળી હતી એ જગ્યાએ જઈને એનું સરઘસ કાઢ્યું હતું. ને ત્યારબાદ આ ભાઈ એવું ઈચ્છતો હતો ત્યાં પણ કે હું માફી તો ન જ માગું ભાઈ, હા મારું એન્કાઉન્ટર કરવું હોય તો કરી લો, હું માફી ન માગું, એ રીતે આ ભાઈએ કીધું હતું. ને ત્યારબાદ ફરી પોલીસ સાહેબોએ એને પોલીસ સ્ટેશનમાં જઈને માફી મંગાવી છે ને એ વિડીયો પણ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. એટલે ખાસ કરીને તમારે એક વાત છે હંમેશા માટે યાદ રાખવાનું છે કે તમે ગમે એ જગ્યાએ જાઓ, ગમે એ કામ કરો, પણ ખરેખર કાયદાનું ઉલ્લંઘન ન કરવું જોઈએ. કેમ કે આ ભાઈ છે એને કાયદાનું ખૂબ ઉલ્લંઘન કર્યું છે. કેમ કે ભાઈ જાહેરમાં ખાલી એક કહેવાય ને કે આપણે કાર આવે, કારને ખાલી એમની એક્ટિવાથી અડી ગઈ હતી ભાઈ, અને એના કારણે ભાઈ એટલો ઉગ્ર ભરાયા કે પોતાની ડિક્કીમાંથી ભાઈ એ છરી નીકાળીને આમ બહાર દાદુ થઈને આવી ગયો કે ભાઈ આવી જા, હું જ તારી સામે છું. આ વિડીયો સાહેબ એટલો ઝડપથી સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ ગયો કે સાહેબ તમે ન પૂછો વાત. અને પછી જે ભાઈએ આ છરી નીકાળી હતી એ ભાઈનું પોલીસ સાહેબે ધરપકડ કરીને એનું જાહેરમાં સરઘસ પણ કાઢ્યું હતું. અને ત્યારબાદ એને કીધું કે ભાઈ માફી માગી લે, છતાંય આ ભાઈ માફી નહોતા માગતા. ત્યારબાદ પોલીસ સ્ટેશનમાં માફી મંગાવી. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેથી કરીને આપણી ચેનલ છે આ વિડીયોની કોઈ પુષ્ટિ કરતી નથી. ને હું હંમેશા માટે તમને કહેતો હોઉં છું કે મારા ભાઈઓ કોઈ પણ જગ્યાએ જાઓ તો ખરેખર કાયદાનું ઉલ્લંઘન ન કરવું જોઈએ. બસ આજ માટે મારા ભાઈઓ આટલું જ રાખીએ છીએ.